મિત્રો, હું છું Bhavesh Tank. મિત્રો, આજે તમને એક સરસ મજાની વનસ્પતિ બતાવવા જઈ રહ્યો છું. તે વાડી વેલા અથવા દરેક ખેતરોના શેઢામાં અવશ્ય જોવા મળતું હોય જ છે. તે વનસ્પતિ છે રિસામણી. અમારી બાજુ તો આ વનસ્પતિને રિસામણી તરીકે ઓળખવામાં આવે છે, જેને સ્પર્શ કરતા જ તેના પાંદડા સકોડાઈ જાય છે. તે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જુઓ મિત્રો, આના પાન દેશી બાવળના પાન જેવા જ હોય છે. જુઓ મિત્રો, સેજ અમથા સ્પર્શ કરવાથી જ તેમના પાન જુઓ જુઓ સકોડાઈ ગયા. જુઓ, હજી પણ બતાવું. જુઓ, બધા પાન ધીરે ધીરે એમની જાતે જ. જુઓ મિત્રો, આ તમે પણ ક્યાંક ને ક્યાંક શેઢા અથવા ઝાડી ઝાખરામાં અવશ્ય આ વનસ્પતિ જોઈ જ હશે મિત્રો. જુઓ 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 જુઓ, એના પાન સકોડવા મળ્યા. જુઓ જુઓ, આ પાન પણ સકોડાઈ જશે. તો મિત્રો, મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને યુટ્યુબમાં જોતા હોય તો.